જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin. તો હવે ભાઈ આજે આપણે એક જગ્યાએ અંબાજીનું અંબામાનું મંદિર છે, ત્યાં જવાનું છે. કરણભાઈ ભેગું જવાનું છે, હમણાં આવે એટલે આપણે નીકળીએ. બતાવું ત્યાં કેવું છે. બહુ સારું છે, આમ ડુંગર જેવું ચડવાનું છે. આપણે તો ખબર નથી, કરણભાઈ લગભગ એકાદ બે વાર ઓલો કરણ જઈ આવ્યો, એટલે એના ભેગા જાય હમણાં ખબર. અહીંથી ગાંધીનગરથી વીસ પચીસ કિલોમીટર જેવું થતું હોય છે મારા અંદાજે, એટલું તો ફાઇનલ. ચાલો ભાઈ, આપણે આવી ગયા હતા આપણી દુકાને. તમને ખબર જ છે આપણે અહીં સલૂનની દુકાન છે. જો આ માસ્ટર આજ પાછા એ જ બે જણા છે. આ દ દ દીએ વાળ કપાવવા આવતો હોય એવું લાગે. ચાલુ ને ચાલુ હો. હે એમ ને આવું છે. જો ભાઈ કેવી મજા છે, એ એસી ચાલુ ને ધંધો કરવો હોય ને તો આજ કરાય, હું તો એમ કહું. પણ આવડવું જોઈએ કાપતા. આપણે ટેબલ ઉપર બેસતા જ આવડે, બીજું કંઈ આવડે નહીં. શીખી લેવું હોય આપણે, એ ફાઇનલ વાત છે. તો ભાઈ ચા પીવા ઊભી ગયા, વીસ કિલોમીટર કાપી લીધા, હવે એક બે કિલોમીટર છે અહીંથી. એને અંબાજી માતાજીનું મંદિર છે મસ્ત, અને મિની પાવાગઢ કહેવાય. કરણભાઈ જો ચા પીવે. આહા હા હા.
Yeah, boy.
તો ભાઈ અમે આવી ગયા હતા મિની પાવાગઢ. એકચ્યુઅલીમાં હે મહાકાળી માતાજીનું મંદિર, મિની પાવાગઢ કહેવાય, પણ મને એવું હતું કે અંબાજી માનું મંદિર હશે,
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિની પાવાગઢ કહેવાય એટલે. આના બે રસ્તા છે. તડકો ભાઈ ફૂલ ગજબ તડકો છે, અને અહીંથી સીડીઓ ચડવાનું છે ઉપર, અને મસ્ત એવું વાતાવરણ છે ભાઈ. અને ઓલી બાજુથી સીડી ના ચડવી હોય તો ડાયરેક્ટ ગાડી પણ ઉપર જાય છે, પણ આપણે સીડીવાળો રસ્તો લીધો થોડો હું. બાકી છે ને તડકો બહુ મજબૂત છે આજે, બપોરનો ટાઈમ છે. પબ્લિક કેવી છે ઉપર, શું છે શું નહીં હશે પબ્લિક તો લાગે છે આમ બધું. વાતાવરણ પણ મસ્ત છે, વરસાદ આવી જાય કામ થઈ જાય હો કરણ. હા હા, શ્વાસ ચડવા માંડ્યો. આ જીમ બીમ ખોટું ચાલતું હોય એવું નથી લાગતું.
कैसा लगा मेरा मजाक?
પૈસા પડી ગયા ભાઈ જીમના.
તો ફાઇનલી ભાઈ ઉપર ચડી ગયા. પચાસ સો પગથિયા જેવું હોય છે, વધારે તો નતું. મસ્ત વાતાવરણ છે. નીચે ઢોલ બોલ વાગે છે. આ બાજુ માતાજીનું મંદિર છે, જોઈ લેજો. ડુંગરાળ ઉપર મંદિર છે. કરણા નદી કઈ છે? સાબરમતી નદી હો ભાઈ, એના કાંઠે આવેલું છે. એટલે કામ બહુ સારું છે. નીચે ઢોલ તો કેનો વાગતો હોય ખબર નહીં, કદાચ અમારા સ્વાગતમાંય વાગતો હોય. અહીંયા બીજા બે ત્રણ મંદિરો છે જોરિયા.
નીચે નીલકંઠ મહાદેવ.
નીલકંઠ મહાદેવનું મંદિર છે નીચે. તો ભાઈ આ મંદિર છે નીલકંઠ મહાદેવનું મંદિર છે, અને આ નવું મંદિર છે મહાકાળી માતાનું. અને નીચે મંદિર છે છસો ને અગિયાર વર્ષ જૂનું મંદિર છે. એ આપણે સાબરમતી કાંઠાને આવેલું છે, નદીના કાંઠે આવેલું છે. તો ત્યાં જાય આપણે, ત્યાં એ દર્શન કરવા જરૂરી છે. આ નવું મંદિર.
Kevin એકલો એકલો.
ભાઈ જામફળ લઈ લીધા. આજે અમારી ટીમ નહોતી ભેગી, નકર તો અમે આવી જગ્યાએ જઈએ અહીંયા ભેળ બનાવી જ નાખીએ.
ये बड़ी अच्छी बात कही आप।
આજે તો જામફળ લીધા. મસ્ત વગાડે હો ભાઈ. તારું વ્લોગ આવી જાય યુટ્યુબમાં. રેડી? શું નામ છે તારું? યસ. સરસ કામ હે ભાઈ યશભાઈનું. તો હવે અમે આવી ગયા જૂનું મંદિર છે ને મહાકાળી માતાજીનું નીચે. ઓલું આમ ઉપર હતું, આ નીચે છે. ત્યાં દર્શન કરી લઈએ ભાઈ આપણે. તો ભાઈ પાછળ જે દેખાય છે ને એ જૂનું મહાકાળી માતાજીનું મંદિર છે. આ નદીના કાંઠે આવેલું છે, જો સાબરમતી નદીના કાંઠે. મસ્ત વ્યૂ છે. ભગવાન ને માતાજી ને શંકર ભગવાન ને ભગવાન લગભગ બને ને એટલા બધા નદીના દરિયા કાંઠે ત્યાં જ હોય, પબ્લિકથી દૂર હોય. હું તો પબ્લિક મૂકે નહીં, પહોંચી જ જાય આપણા જેવા ગમે ત્યાં. બાકી જો અહીં સુવિધા મસ્ત છે પાર્કિંગની ને બધી. એવું કહે છે કે પૂનમ ઉપર અહીં બહુ આવે માતાજી પાસે બધા પૂનમ ભરવા માટે. પોલીસનો બંદોબસ્ત છે, કેમ કે અમુક આના જેવા બાળકો નીચે જતા વાર ના લાગે, સમજ્યા? ઓલી બાજુથી નીચે જવાય છે પાણીમાં.
પૂનમ નિમિત્તે ભોજનના દાતાશ્રીઓ આવી રીતે છે બધું. અહીંયા સુખડી આપે છે, પણ આપણા નસીબમાં નથી આજ સુખડી. અહીંયા આવી રીતે બધી સુવિધા છે, રૂમ છે ઉપર નીચે, જમવાનું ઉપર જમવાનું બધું મળે, ભોજનાલય ટાઈપનું જ છે બધું. અંબોડ આનંદપુર ગામ કહેવાય. અંબોડ હે સુખડી ઘર ક્યાં છે?
સુખડી કરવા
અહીંયા છે. ત્યાં લખ્યો છે ને સમય વમય સુખડી ઘરનું બધું છે. અહીંયા સમય લખ્યો છે. સો રૂપિયાથી વધારે મળશે સુખડીનો પ્રસાદ. પચાસ રૂપિયા સો રૂપિયામાં મળી જાય. પૂનમના દિવસે ભક્તો મૂલ્ય જોઈ લેજો ભાઈ. અહીંયા સુખડી બુખડી મળે છે, બધું છે, ટ્રસ્ટ આખું. અને મસ્ત સુવિધાનું વાતાવરણ છે. ફેમિલીવાળા બહુ આવે છે અત્યારે અહીંયા બધા. ચા સેવા કેન્દ્ર, ચા પીને વાટકી ધોઈને જાતે મૂકવી ભાઈ. ચા એ મળે છે અહીંયા, પણ આજ અમારા નસીબમાં નથી એ ફાઇનલ. ખબર નહીં ક્યાં ટાઈમે આવ્યા. ક્યાં કરણ?
હા, પીવી પડશે કે
ચા તો પીવી પણ નથી અત્યારે, બંધ છે. બાકી ભાઈ વ્યૂ જોઈ લો. એ ભટકાઈ નહીં, રહી ગયા રહી ગયા રહી ગયા. વ્યૂ જોઈ લ્યો ભાઈ, વ્યૂ. અહીંથી છે ને ઉપર જવાય, પગથિયા ના ચડવા હોય તો ડાયરેક્ટ. બાકી મસ્ત વ્યૂ છે.
કેવિન ફોટો પાડવો એકાદો?
ફોટો નથી પાડવો ભાઈ.
કેમ પાડો?
પાડવો તારે?
પાડવો ભાઈ, અહીં પાડી દે ને
ક્યાં પાડવો? હાલને પાડી દો ભાઈ. હાલો ભાઈ, આને ફોટો પાડવો, ફોટો પાડી દઉં જરીક.
અહીં આપણે મારી લેવો ગાડી અહીં પાડવો આપણે જોઈએ.
ક્યાં તું વળી ક્યાંક વચમાં ગાડી ઊભી રાખ નહીં નો નબીરામાં નામ આવે નહીં. ક્યાં જા તું પાછો?
હાલ મારા ભેગું
હાલ ને ભાઈ, હાલ હાલ જો ફોટા ને લોકે. ઉપર મોરલો બેઠો, મોરલો મોરલો દેખાણો
દાદા
સૂર્યો. આ હાચો મોરલો હે કરણ?
તે તો તને ખબર નથી?
ખોટો મને ખોટો લાગ્યો તો.
હાલા ભાઈ હાચો છે.
ના, હું કહું અહીંયા એવું હોય બધે. જો તું ઝૂમ કરજો, એનું પાછળનું પીછા હલે હે જો.
ના એલા તે હાચો હે લાઈ, હાચો હે.
સાચો હે ખોટો કે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
મોરલો બોલાય ને આવડતું હોય તો બોલાવતા, મને જ નથી આવડતું.
મને તો નથી આવડતો ભાઈ.
સાચો જ છો.
એ ન્યા બેઠો કેવી.
મોરલો ટોટલે ચડીને બેઠો, કહેવત છે ને, મોરલો થઈને બેઠો, જો બેઠો મોરલો થઈને. તો ભાઈ અમે ત્યાંથી નીકળીને આવી ગયા હતા પેથાપુર ગામમાં. પેથાપુર ગામની ટોપ ફ્લોરની અમે બિલ્ડિંગ ઉપર આવી ગયા. આખું પેથાપુર દેખાય, જોઈ લે. ઓલી બાજુ વરસાદે આવે છે જો આમ. ફાઇનલી બાજુ વરસાદ ચાલુ જ છે. સાબરમતી નદી અહીંયા દેખાય. અમે આ કાંઠે ને કાંઠે ગયા હતા આમ. હે હા, એ બ્રિજ છે ને. હમ જય દ્વારકાધીશ. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વ્લોગમાં.